surendranagar લખતરના સાકર ગામમાં ભારે વરસાદને પગલે રહેણાંક વિસ્તારમાં પાણી ભરાયા છે. સાકર ગામના અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભર્યા છે. લોકોએ ઘરની અંદર ઘૂસી વરસાદી પાણી કાઢવાની કામગીરી શરૂ કરી છે. લખતર પંથકમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે લખતર તાલુકામાં સારા વરસાદના કારણે ઉપરવાસમાંથી આવતા વરસાદી પાણીના કારણે છેવાડાના સાકર ગામની અંદર આવેલ નવાપરા વિસ્તારમાં મેણિયાવાસ, ધોળકિયા વિસ્તાર, મુખ્ય બજાર જેવા અનેક વિસ્તારોની અંદર આવેલ રહેણાંક મકાનો, શેરીઓમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. સાકરના ગ્રામજનો દ્વારા ઘરમાં મુખ્ય પ્રવેશ દ્વાર પર લાકડાના પાટિયા, રેતી ભરેલી થેલીઓ સહિત ઘરમાં મૂકેલા ઘૂસતા પાણીનો અટકાવવો પ્રયાસ કર્યો હતો, તો કોઈ જગ્યાએ ઘરવખરીનો સામાન પલળી જતા અન્ય જગ્યાએ સામાન ફેરવવાની નોબત આવી છે. વિસ્તારના રહીશોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. આ સમસ્યા સર્જવાનું કારણ પાણી જવાના માર્ગ ઉપર આડેધડ માટીનું પુરાણ કરવામાં આવતા આ સમસ્યા દર વર્ષે ગ્રામજનોનો સામનો કરવો પડી રહ્યો છે. જો હવે વરસાદ વધે તો ગંભીર પરિસ્થિતિ ઊભી થવાની ગ્રામજનો દ્વારા ભીતિ વ્યક્ત કરાઈ છે. આ અંગે અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ નહીં મળતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે.
હજુ સુધી કંઈ કરતા નથી. વરસાદ લગભગ 2-3 કલાકથી ઓછો પડ્યો થોડોક, પણ હજુ ચાલુ છે. રાતનો વરસાદ બહુ આવશે તો આ માણસો કરશે શું? ત્યાં જઈને રેશન શું કરશે? હજુ ખાવાનું કંઈ હજુ ખાવાના ઠેકાણા નથી. ઘરમાં બધા પાણી ગીરી ગયા છે. હજુ પાણીનો નિકાલ થતો નથી, કોઈ આવતું નથી અને આ પાણી હજુ ઘરમાં બધાને ગીરી ગયા છે.
જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, Lakhtar, Surendranagar.